આમ આદમી પાર્ટી દ્વારા વિસાવદરમાં જે અમારી ઐતિહાસિક જીત થઈ છે, એ જીત સત્તર હજાર પાંચસો જેવી લીડથી અમારી જીત થઈ છે. સાથે સાથે આ જીતથી એક ગુજરાતમાં પરિવર્તનની એક લહેર ચાલુ થઈ છે. એના ભાગરૂપે આપ પહેલાં જોઈ શકો છો કે સાથે સાથે તાલુકા અને જિલ્લા પંચાયતની, તાલુકા ઓલા સરપંચની ચૂંટણીઓ આપણે હતી, તો સરપંચની ચૂંટણીઓમાં ક્યાંક ને ક્યાંક મંત્રીના દીકરાઓ આવ્યા છે, ક્યાંક ને ક્યાંક તાલુકા પંચાયતના સદસ્યો, બોર્ડ નિગમના સદસ્યો, એમાં એમની હાર થઈ છે. આ જીતથી હવે પરિવર્તનનો એક આખા ગુજરાતમાં એક સંચાર થયો છે. સાથે સાથે આજની આ પ્રેસ વાર્તાથી હવે આમ આદમી પાર્ટી નયા નવા નવા એકમો, નવા નવા એક કાર્યક્રમો આગળ જઈ રહી છે. સાથે સાથે અમે નજીકમાં rajkot શહેરમાં આગામી કોર્પોરેશનની ચૂંટણીના અનુસંધાને નવા નવા કાર્યક્રમો, નવા નવા સભ્યોનું જોડવાનું, કોર્પોરેશન સાથે કામગીરીમાં જે આજ સુધીમાં ભ્રષ્ટાચાર કે નબળી કામગીરી અથવા કામમાં ક્યાંય ડિલે, એના વિશે અમારી ટીમ એક આખી કાર્યરત થશે. ટીમ હોય તો અમે જીતી નહીં, તો ભાજપ જ જીતે. એટલે કોંગ્રેસ જે આક્ષેપ કરે છે, આપે ટીવીના વીડિયો જોયા છે કે અમારો કોઈ પણ કર્મચારી, અમારો કોઈ કાર્યકરને કોઈ પણ રીતે હિપ્નોટિઝમ કરી, પૈસા દઈ ખરીદી અને વીડિયો બનાવે, ગોપાલભાઈ આમ કરે તેમ કરે, આમ આમ છે આયાતી છે એમ કરી એમને મત ન દેવો. હવે એના પૈસા કોણે આપ્યા? આમ કોંગ્રેસ પાસે પૈસા નથી, તો અમારા એક કાર્યકરને બે લાખ આપ્યા, એકને એક લાખ આપ્યા, એકનો પાંચમાં સોદો કર્યો, તો પૈસા ક્યાંથી આવ્યા? તો ક્યાંક ને ક્યાંક ભાજપે આ લોકોને આપ્યા અને એ લોકોએ આ કર્યું. તો બી ટીમ, હવે આપ નક્કી કરો કોણ બી ટીમ છે. જો બી ટીમ હોય તો લડે કઈ રીતે? હવે આપને કહી દઉં કે બી એ બધું ભૂલી જાઓ. અત્યાર સુધી ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટી પાસે એટલું ફંડ ન હોય, એટલા કાર્યકર ન હોય, તો એકાદ બે હારે. તો દિલ્હીની ચૂંટણી હાર્યા પછી થોડાક અમે નર્વસ હતા, સ્વીકારી છે. પણ વિસાવદર અને આ બધું ચૂંટણી જીત્યા પછી હવે અમે એકદમ હોશમાં છે અને એકદમ સ્પિરિટ સાથે લડવાના છે. અમારે આજની તારીખે છત્રીસ કોર્પોરેશનની ચૂંટણી લડવાવાળાના નામ મારી પાસે ફાઇનલ થઈ ગયા છે. કોંગ્રેસના ઓછા છે, ભાજપના ઝાઝા છે. એટલે આમાં મંથન જે કરવું હોય એ ભાજપ કરે, કોંગ્રેસ કરે, એ લોકોની ઈચ્છા છે અમારી સાથે. અમારી અમે રાજકારણ કરવા નહીં, બદલવા આવ્યા છીએ. એક વસ્તુ ધ્યાન રાખજો, રાજકારણ કરવા નથી આવ્યા, પણ રાજકારણ બદલવા આવ્યા છે. અને દબાવની રાજનીતિ જેટલી છે એના બદલે લોકશાહીની દ્રષ્ટિએ લોકોને ઈચ્છા હોય એ રીતે રાજકારણ કરે, સરકારનું કોઈ દબાણ ન હોય. આજની તારીખે હું ટ્રેડ વિંગનો પ્રમુખ છું ગુજરાતનો. મારે ઘણીવાર મારી પાર્ટીને જવાબ દેવો અશક્ય, કારણ કે હું કોઈ વેપારી માનસિક મારી સાથે છે પણ ફિઝિકલ નથી. એ ભાઈ આવવાનો આવે તો અહીંયા કંઈક જીએસટી વાળો આવે કે આરએમસી વાળો આવે કે ફલાણો આવે, એટલે એમ કહે છે કે અમારે બબાલમાં નથી પડવું, તારા ભેગા છે. એટલે મારી હારે હાલવામાં ન હોય, પણ એટલો એનો મતલબ એવો નથી કે મારી હારે કોઈ નથી, ખૂબ છે. માર્ગદર્શન અને અમારી ટીમ સાથે રહી અને આમ આદમી પાર્ટી કેમ વધારેમાં વધારે ડેવલપ થાય એનું એક કાર્યવાહી ચાલી રહી છે. સાથે સાથે અમારે શહેર અને જિલ્લા તેમજ અમારી પ્રદેશ ટીમ અને દિલ્હીથી અમારા પ્રભારી દરરોજ સવારે અમે કોલ કોન્ફરન્સ, આગામી કાર્યક્રમ, ડે ટુ ડેની કાર્યવાહી અને કયા વિસ્તાર અને કયા લતા, કયા વોર્ડ અને ક્યાંની નવી નજીકની ચૂંટણી આવી રહી છે એ ચૂંટણી ઉપર કઈ રીતે સંગઠન કરવું, કઈ રીતે કામગીરી આગળ વધારવી, ક્યાં ક્યાં કેને કેને જોડવા, દિવસે દિવસે શું કાર્યવાહી કરવી, એની વાંહે અમે સતત ને સતત આત્મચિંતન મંથન કરી અને જેમ વિસાવદરમાં અમારી જીત ગુજરાત સરકારની તમામ મશીનરી એટલે કે પોલીસ, ચૂંટણી કમિશન, પ્રશાસન બધા સામે હોવા છતાં અમારા સૈનિકો એક થઈ અને દિવસ રાત જોયા વિના આપની સમક્ષ બેઠા છે. આ બધા કોઈ પંદર દિવસ, વીસ દિવસ, મહિનો અમે પણ ત્યાં રહ્યા, પૂરા ગુજરાતમાંથી કાર્યકરો કામગીરી કરી અને સરકારની દાદાગીરી સામે આ એક ઐતિહાસિક જીત મળી છે.